ડોમની અંદર પ્રવેશ કરતા જ મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. જય હો, જય હો. આખો ડોમ તાળીઓના ગડગડાટથી ગુંજી રહ્યો છે. જય હો, જય હો, જય હો. રામજી મંદિર બનાવવા માટે પૂજ્ય morari bapu તરફથી લાખ રૂપિયા. જ્યાં નજર નાખશો ને ત્યાં તમને બહેનો જોવા મળશે અને આખો મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે પોલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ ગોપનાથ મહાદેવ વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે અને રામ નામની ધૂન ચાલી રહી છે. વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુના મુખેથી આપણે તેમને પણ દર્શન કરશું, વ્યાસપીઠના પણ દર્શન કરવાના છે. ચેનલમાં નવા તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ સુંદર મજાનો વિશાળ ડોમ બનાવેલો છે અને તે ડોમનું નામ આપેલું છે ચિત્રકૂટ ધામ. ચાલો હવે અંદર જઈને આપણે બાપુના દર્શન કરીએ અને વાત કરીએ. શરૂઆતમાં અહીંથી તમે જુઓ ને એક ડોમની એક્ઝેક્ટ તે મંડપ ફૂલે ફૂલ તમને જોવા મળશે. મંડપની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. અહીંયા તમે જુઓ, શ્રી રામ જય રામ જય જય રામના નાદ સાથે જે ધૂન ચાલી રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે રામકથાનું રસપાન કરવા માટે આવ્યા છે. અહીંયા તમે જુઓ, મંડપની અંદર એન્ટ્રી કરતા ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા છે. મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. હવે મિત્રો આપણે સ્ટેજ તરફ જઈ રહ્યા છીએ, ત્યાં બાપુના પણ દર્શન કરશું અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવેલા છે તે પણ આપણે નિહાળશું. અને અહીંયા બંને સાઈડ ઉપર ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જો વિશાળ ડોમ નાખેલો છે અને સરસ મજાના હેલિકોપ્ટરના પાંખડા જેવા પંખા છે ગોઠવેલા. ભાવિ ભક્તોને ગરમી ન થાય તેની સંપૂર્ણ કાળજી રાખવામાં આવેલી છે. જ્યાં નજર નાખશો ને ત્યાં તમને ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરતા જોવા મળશે. જય હો, જય હો. આખો ડોમ તાળીઓના ગડગડાટથી ગુંજી રહ્યો છે. આખો ડોમ તાળીઓના ગડગડાટથી ગુંજી રહ્યો છે. જય જય રામ રામ જય જય રામ જય રામ. અહીંયા ઓલા બા જોવો તમે. જય હો, જય હો. તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો શ્રી રામ જય રામના નાદ સાથે રંગાઈ ગયા છે.
ચાલો હવે આપણે વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુના અને વ્યાસપીઠના દર્શન કરીએ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય. મિત્રો, આપણે થોડેક નજીક સુધી પહોંચી ગયા છે. અહીંયા ભાવિ ભક્તોને બેસવા માટે ખૂબ સુંદર મજાની જે ખુરચીની અને સોફાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા સાઈડમાં પણ સરસ મજાની, જય સિયારામ, અહીંયા સાઈડમાં પણ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. ચાલો હવે બાકી આપણે આગળ જઈને જોઈએ કે સરસ મજાની રામધૂન ચાલી રહી હતી અને આખો ગ્રાઉન્ડ છે ને જય શ્રી રામ જય રામ જય જય રામના નાદ સાથે ગુંજી રહ્યો હતો. બરાબર ને દાદા?
તમારો યુટ્યુબ જોઉં કાંઈ મોટા ભાગના તમારા પરિવારમાં અમે આવે કર્યું, તમે જ બોલતા હોય એ જ ફેસ છે આ.
શું વાત છે? બરાબર બરાબર, જય સિયારામ.
ચિમનભાઈ તો આગળ બેઠા છે ને, ચિમનભાઈ લાગે ઓળખતે ન હોય.
મને ખ્યાલ નથી હો સર. સ્ટેજની નજીક આપણે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો રામકથાનું રસપાન કરવા માટે આવ્યા છે અને બીજા જ દિવસે ડોમ ફૂલે ફૂલ થઈ ગયો છે. જ્યાં નજર નાખશો ત્યાં તમને ભાવિ ભક્તો જ જોવા મળશે અને સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ વિભાગ પાડવામાં આવેલા છે. આ કરુણા વિભાગ છે, પછી અહીંયા ખુરશી બેઠા વિભાગ છે, આ પ્રેમ વિભાગ છે, એમ અલગ અલગ વિભાગ બનાવવામાં આવેલા છે અને તમને પાસ આપવામાં આવેલા છે. આ સત્યનો વિભાગ છે. અહીંથી વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુના આપ દર્શન કરી રહ્યા છો.
ગામડે ગામડે મંડળ નહીં, કોઈ સંસ્થા ન ઊભી કરો, પણ હનુમાનજીનું સ્થાન હોય તો અઠવાડિયામાં એક દિવસ આખું ગામ ભેગું થઈને હનુમાન સંકીર્તન કરો, કૃષ્ણ નામનું સંકીર્તન કરો, મહાદેવનું સ્મરણ કરો, આવું કંઈક કરો.
જય હો, જય હો,
આમ છે ને, આપણે અમારે ભીખાનંદાચાર્ય છે ને, બીડી બીડી હું કોઈ સંસ્થાનો માણસ નથી, કોઈ મંડળ સ્થાપવાનો માણસ નથી, પણ તમે સ્વયંભૂ કરો. ગામડે ગામડે હનુમાન તો બેઠો જ છે. રૂપિયા તલગાજરડાથી.
જય હો, જય હો, જય હો.
મારો નિર્ણય હતો, અમે કરીએ.
રામજી મંદિર બનાવવા માટે પૂજ્ય morari bapu તરફથી લાખ રૂપિયા દાન આપેલું છે, જે ગામમાં મંદિર બનાવવું હોય તે માટે.
શું કેમ કરાવો તમે? પછી ગામ ભેગું થઈને કરો. આપણે ત્યાં છે જ મંદિરો, પણ જીર્ણોદ્ધાર કામ એને રૂપો આપો કે 100 વર્ષ સુધી ધજા ફરકતી રહે.
જય હો, જય હો,
છોકરાઓ પણ યાદ કરશે, તમારી પેઢીઓ યાદ કરશે કે મારા બાપાએ રામને ભજ્યો. આવું કરો. મારે હવે કંઈક કરવાનું છે સાહેબ.
જય સિયારામ. ભરૂચથી આવેલા છે ભાઈ ભગત, આપણા વીડિયો જોવે છે.
ઉભા થાઓ, જાગો.
જય સિયારામ.
તમે ધૂનમાં ઊભા થયા એમ કાંઈ ઊભા થજો, પાછા બેસી જતા નહીં, અત્યારે બેસી જતા નહીં.
પછી અહીંયા સાઈડમાં પણ તમે જોવો, જય સિયારામ,
ઉપનિષદ કહે છે ઉત્તિષ્ઠત જાગૃત પ્રાપ્ય વરાન નિભ સુરસ્ય ધારા નિશિતા દુરત્યયા. ઉઠો, જાગો.
જય સિયારામ.
હોય ને ત્યાં આવું હોય.
બહેનોનો વિભાગ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં આવેલા છે.
અને એમ તો ગામ હોય ત્યાં રામજી મંદિર હોય જ, ન હોય તો કરો.
જ્યાં નજર નાખશો ને ત્યાં તમને બહેનો જોવા મળશે અને આખો મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે.
ડોશી એનું તો માનો, મોરારી બાપુ ન માનો તો ઈ જે ઈ માવડી બોલી છે. નાનો આવે ત્યાં આવું હોય. મારા મોટા ભાઈ, નાના ભાઈ હું કહેતો હતો, હું કહેતો નહીં બોલે.
અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઉતારા વિભાગની અંદર. આ જગ્યા ઉપર બે ડોમ બનાવવામાં છે, એક ડોમ બહેનો માટે છે અને એક ભાઈઓ માટે છે. અંદાજિત 2000 જેટલા ભાવિ ભક્તો સૂઈ શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા ઘણા બધા પલંગો આપેલા છે. ચાલો ત્યાં જઈને જોઈએ કે કઈ કઈ વસ્તુઓ જે ભાવિ ભક્તોને સુવા માટે દેવામાં આવે છે. વિહાર ઉતારાની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલા આ ડોમ છે ભાઈઓ માટે છે અને એક્ઝેક્ટ બાજુમાં છે તે બહેનો માટે છે. ભાઈઓના વિભાગની અંદર ભાવિ ભક્તોને શું શું વસ્તુઓ જે પ્રોવાઈડ આપવામાં આવેલી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા તમે જુઓ, લાગટ ઘણા બધા પલંગો તમને જોવા મળશે અને લાઇન ટુ લાઇન ભાવિ ભક્તોને સૂઈ શકે તેવી માટે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જો શરૂઆતમાં તે ફૂલ પથારી એટલે કે પલંગ છે, ગાડલું છે, ઓઢવા માટે રજાઈ છે, ગોદડું છે, પછી ઓશીકું પણ આપવામાં આવેલું છે અને ગરમી ન થાય તેની માટે ફૂલ કાળજી રાખેલી છે. અહીંયા તમે જો ઘણા બધા પંખા પણ ગોઠવેલા છે અને લાઇટોની પણ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને વાત કરીએ કે અત્યારે વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની કથા ચાલી રહી છે, એટલે બધા જ ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરવા માટે ગયેલા છે. અને બાકી તો અહીંયા તમે જુઓ સંપૂર્ણ વ્યવસ્થા છે અને ઘણા દાદા છે તે સામેની તરફ વિશ્રામ પણ કરી રહ્યા છે. બાકી તો પોતે પોતપોતાનું જે સામાન છે તે ગાદલાની અંદર વીંટવીને ગયા છે. અને અહીંયા તમે જુઓ નાહી ધોઈને પોતાનો સામાન જે દોરી બાંધીને લટકાડવામાં આવી રહ્યો છે. ચાલો હવે આપણે આગળ જઈને જે નાહવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે હું તમને બતાવું. ડૂમની એક્ઝેક્ટ બહારની તરફ નીકળો તો અહીંયા સરસ મજાની ટોયલેટની અને નાહવા ધોવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા આ જગ્યા ઉપર કરવામાં આવી છે. આ છે બહેનોનો વિભાગ ને આ છે ભાઈઓનો વિભાગ. ને અહીંયા તમે જુઓ ને સરસ મજાની નાહવા ધોવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે. ઉતારો એક જે દરિયા કિનારા ઉપર જ આપવામાં આવેલો છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનો દરિયા કિનારો ઘૂઘવાટા કરી રહ્યો છે અને સામેની તરફ જો ઘણી બધી બોટો નિહાળી રહ્યા છો. અને અહીંયા નાહવા માટેની વ્યવસ્થા છે આ જગ્યા ઉપર અને અહીંયા સામેની તરફ છે ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા. આ આખો વિભાગ બહેનો માટેનો ઉતારાનો છે. અહીંયા તમે જો ખૂબ સુંદર મજાની વ્યવસ્થા પ્રોવાઈડ આપવામાં આવી છે.